કેમ છો મિત્રો? જય દ્વારકાધીશ, જય માતાજી. હમણાં આપણે છીએ રાજકોટ થોડાક દિવસ, તો રાજકોટના વિડીયો થોડા ઘણા તમને બતાવશું. અત્યારે અમે જઈએ છીએ રખડવા ગામમાં, ક્યાંક કાંઈ નક્કી નથી ક્યાં જવું, પણ જઈએ છીએ. હવે જોઈએ ક્યાં જઈએ, બતાવું તમને આગળ કે સારી જગ્યા હોય તો જોવા જેવી. તો આ છે મિત્રો આપણું રાજકોટ, રંગીલું રાજકોટ જે કહેવાય છે ને, એ આમનામ નથી કહેવાતું. અહીંયા તમે એકવાર આવો, અહીંયા રહો, અહીંયા રખડો, મહેનત કરો, મોજ કરો, તો તમને ખબર પડે કે આ રાજકોટ સિટી કેવું છે. અને એક ધ્યાન રાખવાનું, આ બાંધવાનું તમારે તૈયારી રાખવાની. જો ગાડી જરી કઈ કોકની હારે હતી એટલે સામે સામે બાકાજીકી બોલી જાય. એના વિડીયો તમે ઘણી વાર જોયા હશે કે સામે સામે બાકાજીકી કેવી કેવી બોલી ગઈ. અને આમ જોતા આપણા સૌરાષ્ટ્રમાં એક સૌથી પ્રગતિશીલ સિટી જે કહેવાય ને એ આ રાજકોટ છે. જો આ છે અહીંનો ક્રિસ્ટલ મોલ. એક સમય હતો કે આનું બહુ સારું એવું હતું નામ અંદર, અત્યારે અંદર ઘણી શોપ બંધ થઈ ગઈ છે, બહુ જાજી પડતી શોપ બંધ થઈ ગઈ છે અહીંયા. બાકી બ્રાન્ડની શોપ તો હજી છે જ ચાલુ અહીંયા બધી. હા, તો મિત્રો આપણે અત્યારે આવી પહોંચ્યા છીએ ઇસ્કોન ટેમ્પલે, અને અત્યારે અંદર કીર્તન ચાલુ છે અને અહીંયા સામે ગૌશાળા છે. અંદર તમને દેખાડું, બહુ મજા આવે એવું છે. આ રીતની કંઈક અહીંયા એન્ટ્રી છે અને અંદર જવાનું છે. અંદર અત્યારે ભજન કીર્તન ચાલુ છે. આરએસ ઠંડો નથી થયો? હે ના ભાઈ ના, મારે નથી થવું. મને આખી દુનિયા ઓળખે. હવે તમને હમણાં અંદરનો નજારો દેખાડું આખો. આ બહારથી કંઈક એવો વ્યૂ છે. જો આ રીતે અહીંયા ભજન ચાલુ છે મોટા. આજે રવિવાર છે એટલે અહીંયા આવી રીતે કીર્તન તો ચાલુ જ હોય. આપણે અહીંથી આમ ફરી અને દર્શન કરવા જવાના છે. આવું કંઈક મંદિર છે. આ પ્રહલાદ નરસિંહ દેવનું મંદિર.
અહીંયા બધી ભગવદ્ ગીતા ને બધી ચોપડી મળે. રાધે રાધે.
लेके जाओ, व्हाट्सएप अभी छोटे नो में लेके जाओ। अरे आपका रेट में रेट बढ़ जाएगा बाद में।
कल आएंगे कल, कल आने वाले हैं सब लोग।
कल रेट बढ़ेगा।
और एक पौराणिक है, बड़ी वाली
अभी नई वाली लेके जाओ ना, नई वाली।
बड़ी है, बड़ी है। પછી અહીંયા બધી વસ્તુ મળે છે આ રીતે અલગ અલગ. પછી અહીંયા સામેની સાઈડ છે આપણે રેસ્ટોરન્ટ ને એવું, કે જ્યાં તમે ખાવા પીવાનું કરી શકો, પણ અમને એવી કંઈ ભૂખ લાગી નથી એટલે કાંઈ જવાની ઈચ્છા છે નહીં. અમે બહારથી નાસ્તો કરીને આવ્યા છીએ. અને અમુક ટાઈમે અહીંયા ખીચડી પણ મળે છે અલગથી. એ ખીચડી તો આમ પ્રસાદીમાં જ હોય, તમારે જેને ખાવી એને જેટલી મળે. એ હોય 8 વાગ્યા સુધી હોય ને, ક્યારેક પૂરી થઈ ગઈ હોય ને ક્યારેક મળી પણ જાય. તો મિત્રો, આ હતો અમારો નાનો એવો વીડિયો ISKCON મંદિરનો. એ ભાઈ, એ બા, આ પાછળ ISKCON મંદિર દેખાય છે ને, Rajkotનું ISKCON મંદિર છે. હવે આવા નવા નવા વીડિયો અમે પાછા તમને દેખાડતા રહેશું. તમે ચેનલને ખાસ તો સબસ્ક્રાઈબ કરો, અને સબસ્ક્રાઈબ નથી કરતા, જે સબસ્ક્રાઈબ કરી હોય ને બધા સબસ્ક્રાઈબ કરતા જજો.